નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે અનુપસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી હતી. રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતના સરપંચના પદના ઉમેદવાર તરીકે આજરોજ બોડી સંખ્યામાં નાયતવાડાના અઢારે આલમના ગ્રામજનો સાથે રાખી અનુપસિંહ પરમારે રાધનપુર મામલતદાર કચેરી ખાતે સરપંચ પદના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી. આ તકે અનુપસિંહ પરમાર દ્વારા નાયતવાડા ગ્રામમાં રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટો તેમજ ગટરની સુવિધાઓ આપવાની બાંયધરી આપી હતી. નાયતવાડા ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રિપોર્ટર ચેતન પંચાલ, પાટણ.
સને બે હજાર પચીસની સરપંચની સામાન્ય ચૂંટણીની અંદર અમારા ગામ નાયતવાડા ગામની અંદર પરમાર અનુપસિંહ અભોજી તરફથી સરપંચ પદના ઉમેદવાર માટે ઉમેદવારી નોંધાવેલ છે.
ઊંચા અવાજથી.
સમગ્ર ગ્રામ ગ્રામજનોનો બહોળી સંખ્યામાં એમનો સપોર્ટ કરેલ છે તથા બધી રીતે બંધાયેલ છે તથા તે ઉમેદવારે પણ ગામના જે પણ પ્રશ્નો છે એનો કાયમી સોલ્યુશન લાવવા માટે તત્પર રહેશે એવી બાંયધરી આપી છે.
પરમાર અનુપસિંહ અભુજી, નાયતવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે મેં ઉમેદવારી મારી નોંધાવેલી છે. આજે અઢારે આલમનો મને ટેકો છે અને સર્વે સમાજે સાથે રહીને મને ફોર્મ ભરાવ્યું છે. જો હું જીતીશ તો ગામના સારા કામો કરીશ.
શું નામ તમારું?
પરમાર અનુપસિંહ અભુજી.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.